એ એ એ હા હા જો, હા, એ વટશો ને. જો ભાઈ, બધું રણ જોમ્યું ભાઈ. ભાઈ, આ બાજુ ભેંસ, આ બાજુ ગાયો. સખતા પેલી પેલા ખોલવાની હતી. ખોલ ખોલ. ચમ જો ભાઈ, બાવળમાં ફરવા મળી હવે એમને મજા આવે છે. હા, મધર મધર હેડ મધર હેડ હેડ. તો ભાઈઓ, વરસાદનો મોસમ છે ને, ફટાફટ દોઈ નાખો હવે આપણે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય સૂર્યદેવ, નમસ્કાર. કેમ છો ભાઈ બધા મજામાં? તો આજના વ્લોગમાં તમારું છે સ્વાગત અને આપણે આવી ગયા છે ફાર્મ ઉપર. પંખોડી અને કાબરી બંને કરી રહ્યા છે પ્રેમ, જો. અને હવે આની ડાયજેશન સિસ્ટમ ઓન થઈ ગઈ છે અને થોડી રેડી થઈ ગઈ છે. મધર પણ ઓગાળી રહી છે મોરલો. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કેમ છો ભાઈઓ બધા મજામાં? તો આજનો વ્લોગ પણ જબરજસ્ત બનવાનો છે. અને મિત્રો, કાલે આપણે ટેટોડા ગૌશાળામાં જઈને આવ્યા, પછી દીપકભાઈના ત્યાં ફાર્મમાં ગયા હતા, એ પણ એક ગૌ માતા જોઈ હતી. તો કાલના દિવસમાં બહુ મજા આવી ગઈ. અને આજે હવે ગૌ માતાને કરવાની છે ખુલ્લી, અને આજે આપણી ભેંસને પણ ખુલ્લી કરવાની છે. આજના બ્લોગમાં તમને ભેંસ ખુલ્લી જોવા મળશે. તો મિત્રો, હવે જવાનું છે દૂધ ભરાવા, દૂધ ભરાઈને જવાનું જીમ, જીમ જઈને હું આવું છું ફાર્મ ઉપર. તો આ બ્લોગમાં તમે બધા બન્યા રહેજો. તો ભાઈઓ, આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર અને હવે ગૌ માતાને કરવાની છે ખુલ્લી. અને આજે પૂરા નાખવાના છે લેબડાના સોયા નીચે, જેમ કે ભાઈની આવી હતી કોમેન્ટ કે ભાઈ પૂળા નીચે સોયડે નાખો. તો અમારે સખ્તાભાઈ ઉપાડી રહ્યા છે પૂળા. સખ્તા, પેલા લેબડે બે બે હો. હે મધર મધર, પેલા લેબડે દા, લેબડે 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 સોયડે ખાય. બે પેલા લેબડે દાવા દે. સોયડો કાકા ખાય ને થોડી.
તો આજે ભેંસને પણ છોડવી છે અને સોયડે મસ્ત મજાના. બા એટલે પેલી કોનો શેખ શેઠ આગળ આગળ આગળ. વાહ શકતા ભાઈ, જાઓ તો બધી સારી. બસ હું આવા દો ગાયો. પેલી કાબરીને બે નોખી આવો ઘડીક ને રાખજો પાથરો કાબરીને એક નસ નસ નસ. જો મોરલો શકતા ને ગોઠતો નહીં. જાઓ તો શકતા ભાઈ, ફટાફટ હું છોડું ગાયો. બે હાથો હાથ જવા દો બારે બારે. ઓય ઓય લીલું ખાઈને બધા આવી ગયા. હા હા તરત જ. અને ભાઈઓ આજે ભેંસને પણ ખુલ્લી કરવાની છે ટૂંક સમયની અંદર. ભેંસને પણ આજે ખુલ્લી કરી દઈએ. આજ બધીની ઈચ્છા પૂરી થઈ જાય, બધાની કોમેન્ટો આવી રહી છે. અને ભાઈઓ દોતીવાળા પહોંચી જજો. તેર તેર ચૌદ ને પંદર ને સોળ તારીખ સુધી ટેન્ડર ભરીને તમારે જે પણ ગાય લાવી હોય એનું તમે ટેન્ડર ભરશો પાંચ હજાર રૂપિયા અને સો રૂપિયા ટેન્ડર ફી છે. એમ કરીને તમારે જે પણ ગાય તમે કિંમત લગાવી શકો, હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર, એમાં તમારો નંબર આવશે, તમને ગાય મળી જશે. તો દોતીવાળા બધા પહોંચી જજો. હું પણ જવાનો ફિક્સ નથી, જવાનું છે પણ તમને તમે પહોંચી જજો. મારું કંઈ કામકાજ હોય તો આ નંબર આપણો આપેલો છે નવ્વાણું ચુમ્મોતેર અઠ્યાસી અઠ્ઠાવન પચીસ, આ નંબર પર ફોન કરજો, બરાબર? તો તમે આજ જવું હોય તો જઈ આવજો. જો અમારા સગતો ભાઈ, વાહ, પગર પગર આવી જા બધું, પગર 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 આવી જા. Mother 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 light mother તો ખાવામાં પડી છે. મધર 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 લે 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 મધર મધર આ હો મધર મધર હી હી. આવ ખોલ દો. એ આપણે રાખો એટલે સોરી છોડાવજો ગાયું પછી લઈ જઈ તો સગતા પેલી પેલા ખોલવાની હતી. ખોલ ખોલ ચમ કોકરેજ છે, કોકરેજ ખોલ ભાઈ.
ના બસ.
તમને બાબે ખોલો, જે ખોલ્યું હોય ખોલો. કાબરી આ છોડ દોડો, એ છોડો એ છોડો, જે છોડી છોડો.
ભયા Kankrej તો Kankrej હે,
ના સંગરુ રહે.
સંકરા બંકરા ના રાખે બંદા, Kankrej રાખવા વાળા. અને હે ને સત્તા ભાઈ, હા માં
मैं ऐसे नहीं छोड़ पाऊंगा।
પેલી સગતા તકડેલી ગાય
તમે
છોડો છોડો, એટલે ઊભી રહેવા કડી.
અંગૂઠો ના હોય.
સત્યા તમુન છોડ દે કાકા, ભેંસ ને છોડો. પેલી બહેણી લાવે તો
પગાર પોતે પગાર હતું.
અલ્યા
તોડી નાખી.
એવું તોડી નાખ્યું રે એટલે કહો વાંધો નહીં.
આ છોડી દે તમારે.
સગતા લઈ લે, કોટી લઈ લે. લાખી તોડી નાખ્યું કોટિયું ભાઈ જો
કરી નાખ્યું.
સગતા કોઈને ખબર ના પડે કોઈનો. આજ ઉડાડી નાખો, જોઈશું ચમચમ થાય. આજ ત્યારે શેર થાય છોડતા ના કે નહીં છોડો કાલથી. એ એ એ હા હા
સોરી.
ગાયું ગાયું કહેવાય, બે બે કહેવાની. હે મોટર
ફેર્યો ફેર્યો. આ તમારે
જાઓ તો ગાય જાઓ તો.
તમે ના જોઈ કરો. હા,
પેલા નાણામાં ક્યાં કરે?
એટલે દરવાજો તો હરખો ખોલો,
દરવાજો ખોલ, દરવાજો ખોલ લ્યા.
હું શું આજે તમે
પેલી અંદર આવે ગાય.
તમે નહીં ખોલતા, અમે ક્યાં ખોલો? પછી દિલ્હી
હા
છોડે. હા,
રેસ્ટ મારી સ્લીપ.
કોણ તો વાત જ નહીં.
વાહ શિવાની વાહ. હવ જો ભાઈ આજે છોડ દીધી છે મસ્ત મજાની ભેંસ. હવ મામા પડતી થાય છે આજ, બધાને ધોળાવશે પહેરીને આજ. જો હા આપણે પંખુડી નહીં જવું. જો ભાઈ બધું રણ જમ્યું ભાઈ. ભાઈ આ બાજુ ભેંસ, આ બાજુ ગાયો. તોડો ભાઈ તોડો. જો ભાઈ ભેંસ ઈ ભેંસ કહેવાય, ભેંસ ગાય જેટલી હોશિયાર નહીં હોતી, આજ ખબર પડી ગઈ. હે જોજે, હે આ બાજુ લીલી સાર વાળો આવે તો રેકતી રોજ આવે. તને મેં ટ્રાય કરી જોઈએ તો પૂરી બે વખત ચેવી પડી. આ પડશે ખાડા લઈ જો બોતો પડી. હવે ભાઈ બધાની ઈચ્છા હતી કે ભેંસ છોડો, પણ ભેંસ બે વખત પડી છે એટલે હવે ભેંસ છોડવાની બીક લાગે છે, ભેંસને નહીં છોડવી. ગાય ભેગી બધો નહીં સેન સિલે નોખો લીલો આવતી રે, ખોટી ગાયો સેટ કરેલી બગાડે. જો ભાઈ ભેંસને બોધી હતી છે, ભેંસ બધું વાતાવરણ બગાડતી હતી એટલે ગાયો મસ્ત મજાની ખુલ્લી છે અને ગાયોને ફરવા દઈએ. જો હા એ વાટશો ને. હા જો ભાઈ, આજે એક ભાઈની કોમેન્ટ હતી કે લેબડા નીચે પૂળા નાખો, તો આજે લેબડા નીચે પૂળા નાખ્યા છે, જેથી ગૌ માતા શાંતિથી અહીંયા સોયડે ખાઈ શકે. અને આ બાજુ બચ્ચાને લીલું ખાવે. અને દડીની અંદર પપ્પાને કીધું કે સોયડે અને નાખો. ઉધરસ બહુ થઈ છે, હવે મટી જાય તો સારી વાત છે. હાય પંખોડી હો, હા હા, પણ હો હવે તો વધી જાઓ. બધા કેટલો નાટક કરે છે આજે. ઘડીક વાર ખાવા આવે, ઘડીક ઈએ જાય. શિવાની પેલી બાજુ છે, અલગ અલગ જગ્યાએ છે. જો પંખોડી આવે રા. એ પંખોડી ક્યાં ફરીને આવી? અહીંયા ખાવી આવી ચાર તું સોયડે. સરસ સરસ, લો ખાઓ. જો આ ત્રણે જુગલ જોડી ભેગી જ ફરતી હોય. આમને ત્રણ એને રાગ એવો હોય ને કે જે પંખોડી જાય એ કાબરી, કાબરી જાય એ કાળી, ત્રણે ભેગી જ ફરશે. આ બાજુ શિવાની, શિવાની જ બહુ દોડે રહે. આ બાજુ બચ્ચા સાર કરે. જો જો તમુ તો હે ને વાડમાં જ ફરે છે, શીખર શું ખાવા જાય છે. તમુ આ સાર પડી આ બાજુ આવતી રહે ને યાર, તમુ આ બાજુ આવતી રહે, સાર પડી હે ને ખા. પેલી બાજુ હવે ચારે એ ભેગી થઈ. જો શિવાની અહીંયા નહીં મેળવે, શિવાની ને તમુને શેર થાય. શિવાની સીધી હોય જ આવશે હજુ. જો હમણાં રસ્તો હમણાં પડ્યો છે ને તો અહીંયાથી આવશે. આ બાજુ શિવાની નીચેથી આવે ને, આ પેલી એ ભેગી ને ભેગી. આ હે ને એકબીજાની અડપ કરે. હવે આ હોય તો પેલી આવશે. જો બધાને ભેગી ખાવી નહીં. હા તમે પેલી બાજુ તરો તો ના હોય તો શિવાની પેલા ને અમારે શાંતિથી ખાવાનું, કોઈ મગજ મારી જ નહીં.
હવે પંખોડી આ બાજુ આવશે, કાબરી બાજુ જાય. જો ભાઈ, બાવળમાં ફરવા મળી, હવે એમને મજા આવે છે. હા હા, એ બાજુ છે જાય પંખોડી. શિવાની એકલી એકલી દડી આવતી નહીં, શિવાની એકલી કોઈ લાગે. તો જઈએ આમ બાજુ, પંખોડી ત્યાં એકલી ખાય. આજે પંખોડીને તંબુને ઝઘડાનો વિચાર છે જોરદાર. જો રોજ ભેગું રહેવાનું, રોજ ઝઘડવાનું હોય. હવે શાંતિથી રહો. શું કેવું, કાળીમાં ઝઘડતી જ નહીં કોઈ જોડે. એ મામા, પંખોડી પંખોડી મજા આવશે. આ બાજુ અમને જલસો હે. લીલું આજ કે હુકું તો પેલા ફરવામાં રોફમાં જ જાય બધે. લીલું પગર આ બચ્ચાને ખાવા મળે છે. પેલા તો આમથી આ લેબડે, પેલા લેબડે, પેલા લેબડે, આ લેબડે. પંખુડી હડ તો ઘડીક ફરો. તો પપ્પાનું મોનવા મળી હવે. હવે
છે છે ખીલે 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 માં તારે ખીલે તારે ખીલે.
આને દોડીએ જોઈએ, બધા જે જોઈએ
હા, લે પા લે પા
બોધો છે ને, બોધો પંખોડી બોધો પેલા.
તું થોડો કલાક તાર કાઢ નાખી.
હમ રોજ તો ખોણથી ના બોધવાની, એવી પાડી પડે ને.
હા,
તો લાલ સુડી થઈ ગઈ ખોણને ને ખોણથી પર રોજ લાલ સુડી થઈ જાય. દાડામાં બે વખત છોડવાની હોત પછી.
વાહ કાકા વાહ, તમે તો ગાય જોડે ફર્યા હેતમાં આવી ગયા.
હા, થોડું થોડું વધે બાસ ભરે તો શી કરી એમ કે બાસ ભરે જાય બધો થોડો સમજણ પડે એમ કાંઈ ગોતવાય નથી.
જો ભાઈ, પપ્પાએ તો ગાય ટાઈમ સેટ કરી દીધી.
હા, એ હો હો તીખી. હમ, તો તો નથી. હમ ઓ
જો ભાઈ, આને હજી એના વોકર્સ પડીને બોધવાની ને.
હા હો, બેસી એક બાજુ
પણ
મોડું પડશે, બીજે મોડું પડશે, મોડું થાય ઉંમરમાં ખાલી સાથી પડશે.
શું કહો? હા,
બે દિવસ થઈ
કોટી પકડી રાખો,
તો કોણ
એને લાવો ખોણ હાથ દાડો ના હોય.
એક બે ના એક લે
હા માં,
એવું તો ધ્યાન કરે.
લાવો ને ખોણ કાકા, આજ લાવો.
હા,
હો માં, હા
હા,
જો ઓને ભાઈ છે ને ખોણ વગર બોધાય એમ નહીં.
નારાયણ છે ઓકે.
શું કહો સુમિતભાઈ, મજામાં?
કેમ તો આટલી વહેલી બધી વરી?
આ થોડું બહાર જાવું હતું એટલે હવે બોધી દીધું. અમારા સબસ્ક્રાઈબર સુમિતભાઈ ટેબીથી આવ્યા છે આપણા ફાર્મની વિઝિટે. સુમિતભાઈ જવાનું દોતીવાળા એમને તો તમે પેલા થોડી વારમાં લઈ દઈએ.
હા, જવાનું.
શિવાની હેડ. તો બધી ચાર ખાવા માંડી છે અને આજે આપણે લાખી કોટિયું તોડી નાખ્યું. જો કેમ લાખી તોડી નાખ્યું?
પગ આવે છે અંદર, પગ આવે છે બીજી.
હા,
પાવડો ગયો હવે આજનો લેવા લાવો પૂરો થઈ ગયો.
તોડી નહીં કાલ લાવતો પણ અમુક બે દાડા પછી લાવું તો.
હમ. ના મુકા મોંથી તૂટી ગયો.
હમ જો ભાઈ, મધરને આજે પાણી પાવા માટે બપોરે આવવું પડ્યું. હું દુકાને તો મને યાદ આવ્યું કે મધરે કેમ કે પેલા ખાડામાં પાણી બે દાડાથી નહીં આવ્યું, એટલે પેલા બધાને પાયા અને મધરને હવે અહીંયા પી લીધું છે. પૂરી પી લે મધર, મધર પી લે. તો મસ્ત મજાના બેસી જો. રેડી? જો ભાઈ, ફાર્મ જઈ રહ્યા છે, રસ્તામાં બોલ રી ચડાવી રહ્યો મારો પેલો. જો તો ખરી, વાહ ભાઈ વાહ. આ છે આપણો મરચાની ફેક્ટરી આજુબાજુમાં, આ છે આપણો ફાર્મ. અને મિત્રો, આજે વાતાવરણ ભર્યા ઉનાળે વરાત આવે એવું કર્યું છે, જોઈ શકો છો. મોરલા, હે મોરલા, લક્ષ્મી, મધર મધર, હે મોરલા, હડો હડો, હે લક્ષ્મી, મધર મધર, હેડ મધર, હેડ હેડ, મધર મધર, હે હે મધર. કાકા, ભર્યા ઉનાળે વરસાદ આવશે
ભલે હવે હવે વરાળાના દાડા આવી ગયા.
એમ.
અખાદી જે પછી વરાળો મહિના પાછ વરાળ પંદર દાડા પછી ઋણ આવી ગયા ઋણ.
તો ભાઈઓ આવી ગયા છે ફાર્મ ઉપર. અને હવે હાય પંખુડી, હે પંખુડી પંખુડી મામાઓ. કાકા, ટાઢું પાણી પીવા તો
પૂરી લાવી દેવાનું.
એ દોરી લાવો ના તો જો ભાઈ, મોસમ જામ્યો છે. પાવે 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 તો આમ રેડો પણ હે મોરલા પણ પાવે હે પેલી ગોર મોરડો મોરલા પછી જ આવું તાર મને ખબર પડી ગઈ છે તમારે કોણ ખાવું છે. બોધોડો આ પણ કાકા પકડ પકડજો. તો ભાઈઓ, વરસાદનો મોસમ છે ને, ફટાફટ દોઈ નાખો હવે આપણે ગાયોને. મોરલા પીવું પીરે પાણી પર
પીછે રાજે હોડી મોડો વાત બધા એક બંધ.
બોધોડો એક એક બોધો. હડો હડો. તો ભાઈઓ, ગૌ માતા એ ખોણ ના એવી થયા એટલે હમણાં. હા, બોધો એક એક બોધો કાકા. તો ભાઈઓ, હવે આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને કાલે નવા વ્લોગમાં મળીશું. તો સૌને જય ગૌ માતા, જય દ્વારકાધીશ, બધાને રામ રામ. અને કાલના નવા વ્લોગમાં બધા મળીશું. અને વરસાદની સિઝન થઈ ગઈ છે, આમ તો ઉનાળો કહેવાય, બાકી અત્યારે વાદળો આવી શકે વરસાદ, બરાબર. તો જય ગૌ માતા, જય ગોપાલ.